ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં કડકડતી ઠંડી, માવઠું, વાવાઝોડા સહિતના વાતાવરણમાં મહત્વના એંધાણ વિશેની માહિતી આપી.
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું કે 13 ઓક્ટોબરમાં ક્યાંક વાદળછાયું અને હળવા વરસાદની શક્યતા ગણી શકાય છે. 18થી 27 ઓક્ટોબર વચ્ચે પણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ અને માવઠા જેવું વાતાવરણ થવાની શક્યતા રહેશે. તેમણે જણાવ્યું કે 23 ઓક્ટોબર સુધી તો ગરમી પડવાની શક્યતા રહેશે. હાલ વરસાદી સિસ્ટમ છે એટલે ગરમી પડતી નથી, પરંતુ આ સિસ્ટમ વિખરાઈ જતાં ગરમી પડશે. જો કે 23 ઓક્ટોબરથી સવારના સમયમાં ઠંડી પડવાની સંભાવના રહેશે, જ્યારે ઓક્ટોબરમાં બંગાળનું ઉપસાગર વધુ સક્રિય રહેશે, જેના લીધે ગુજરાતમાં વાદળવાયુ આવવાની સંભાવના રહેશે. અંબાલાલ પટેલે આવતા મહિનાની એટલે કે નવેમ્બર મહિનાની આગાહી કરતા જણાવ્યું કે નવેમ્બરની શરૂઆતમાં દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના રહેશે, જેના કારણે ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે છે, જેના લીધે વાદળવાયુ કે ક્યાંક વરસાદની સ્થિતિ સર્જાઈ શકે છે. ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડક જેવું જણાશે, જ્યારે 22 ડિસેમ્બરથી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે વર્ષા થતાં ગાત્રોથી થીજવતી ઠંડી પડવાની સંભાવના રહેશે. ઉત્તરાયણ પછી પણ ઠંડીની લહેરો આવતી જશે. સામાન્ય રીતે ઉત્તરાયણ પછી ઠંડીમાં ઘટાડો થતો હોય, પરંતુ આ વખતે ઠંડી જોવા મળશે.
તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને અન્ય મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા જ સમાચારની અપડેટ મળતી રહે.